સરકારના નોટિફિકેશન પર સ્થાનિક સ્વરાજના અગ્રણીઓમાં રોષ જોવા મળ્યો. સરપંચ, તાલુકા કે જિલ્લા પંચાયતના હોદ્દેદારો પાસે સત્તા હવે રહી નથી, વિક્રમ હુંબલનું કહેવું છે. સરપંચ કે અગ્રણીઓ રજૂઆત કરશે તો અધિકારીઓ દબાવવાનો પ્રયાસ કરશે, અધિકારીઓ ભ્રષ્ટાચાર કરશે તો કોણ તપાસ કરશે તે પણ મોટો સવાલ છે. આ પરિપત્રથી તાલુકા, જિલ્લા પંચાયતોના પ્રમુખોની સત્તા છીનવાઈ જશે તેવી પણ વાત તેમણે કરી. સરકારે સ્થાનિક સ્વરાજના હોદ્દેદારો પાસે કોઈ સત્તા રહેવા નથી દીધી તેવી પણ વાત વિક્રમ હુંબલે કરી છે.
સરપંચો છે, અમે ખરેખર અમે બહુ કેટલા દુઃખી હોય અમને ખબર હોય, પણ જે કરીને જો વસ્તુ અમે કરવા જાય તો કોઈના કોઈ એ વસ્તુ આ તે, એટલે ખરેખર આ 100% સાહેબ, અમારે જે ગામના વિકાસ કામ કરવા છે એમાં ખરેખર જે કોઈ સરપંચ છે, તાલુકાના સદસ્ય છે, એને સાહેબ આ મોટામાં મોટી તકલીફ પડવાની છે.
અધિકારીઓ દબાવશે એવું લાગે છે.
તો અત્યારે જો એમનો અધિકારી તમે જુઓ તો એનું અત્યારે ચાલે જ છે, વધારે જ હાલે છે અધિકાર.
વધારે.
આ સાહેબ આ પ્રશ્ન તો બહુ મોટો થવાનો છે, પણ ખરેખર આવતા સમયમાં કોઈ સરપંચ રહેવા માગશે નહીં. તમે રોનક બોલો ભાઈ, સોરી બાપુ, તમે એક આ વસ્તુ મારી નોંધ રાખી લેજો કે વરસ બે વરસમાં આ લોકો ખરેખર પંચાયતને હાવ નાબૂદ કરવા. અચ્છા, આમ તો તમે જુઓ સરપંચ કે કાંઈ પાવર તો છે જ નહીં.
ઓકે.
જો નથી બે મૂકે તો એમાં દાખલો નહીં દેવાનો, કોઈ લાકડું વાવાઝોડું પડી જાય તો એમાંય નહીં દેવાનો, બરાબર? તો ગ્રામ પંચાયતમાં માનો કે એક દિવસે હા, અરે કોઈ સરકારી જગ્યા હોય તો ખરેખર ગ્રામ પંચાયતને ખબર જ ન હોય કે ભાઈ અહીંયા શું પ્રોજેક્ટ થાય છે.
દિવસે દિવસે પાવર ઘટતા જાય છે.
ગામ લોકો કે સરપંચ અહીંયા આવ્યું છે ને તે આવ્યું છે ને આ મામલતદાર સાહેબ આવ્યા ત્યારે તમને ખબર પડે, બરાબર? એટલે ખરેખર આ તો હું તો મારું જ કહેવાનું થાય કે ભાઈ આ પંચાયત છે ને ગવર્મેન્ટને ભાઈ પંચાયત ગ્રામ પંચાયત નાબૂદ કરી દેવાય, ત્યાં અધિકારી રાજ દઈ દેવાય, એટલે આ બધા પ્રશ્નો અંદર હલ થઈ જાય.
ઓકે.
હવે એ લોકો ત્યાં કેવડા ભ્રષ્ટાચાર કરે એ બધાને ખબર છે, બરાબર? તો એને કોણ સસ્પેન્ડ કરશે?
ઓકે.